શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. એક વખત એક વ્યક્તિ નિરાશ થઈને બેઠો હતો અને ભગવાનથી ખૂબ જ ક્રોધિત પણ હતો. તે પોતાના જીવનની ને ભગવાનને કહેવા લાગ્યો કે ભગવાન ક્યાં છો? મને કેમ અસફળતા મળે છે? મારા જીવનમાં જ આવું કેમ? મારા જીવનની કિંમત શું છે? તે જ સમયે ત્યાં એકદમ ભગવાન પ્રગટ થયા અને કહ્યું કે હે માનવ, તું નિરાશ ન થા. તારે તારા જીવનની સાચી કિંમત જાણવી છે ને? તો લે આ લાલ પથ્થર તને આપું છું. તેની કિંમત જાણી લાવ અને તારા જીવનની કિંમત સમજાઈ જશે. પરંતુ તે ધ્યાન રાખજે કે તારે આ પથ્થરને વેચવાનો નથી. તે વ્યક્તિ તે લાલ પથ્થર લઈને સૌપ્રથમ એક ફળવાળાની પાસે ગયો અને કહ્યું, ભાઈ, આ પથ્થર હું તમને આપું તો તમે કેટલામાં ખરીદશો? ફળવાળાએ લાલ પથ્થરને ધ્યાનથી જોયું અને કહ્યું, આ પથ્થરના બદલામાં તમને હું દસ સફરજન આપી શકું. તે વ્યક્તિએ કહ્યું, ના, હું આ પથ્થરને વેચી નહીં શકું અને ત્યાંથી આગળ વધ્યો. ત્યાંથી એક શાકભાજીવાળાને ત્યાં ગયો અને કહ્યું, આ પથ્થર કેટલામાં ખરીદશો? શાકભાજીવાળાએ કહ્યું, મારી જોડે પાંચ કિલો બટેટા લઈ જાઓ અને મને આ પથ્થર આપી દ્યો. પરંતુ ભગવાનના કહેવા પ્રમાણે તે વ્યક્તિએ પથ્થર વેચ્યો નહીં અને ત્યાંથી પણ આગળ વધ્યો. તેના પછી તે વ્યક્તિ સોનીની પાસે ગયો અને તેને એ જ વાત કરી. સોનીએ પથ્થરને ધ્યાનથી જોયું અને કહ્યું, આના ત્રણ કરોડ રૂપિયા હું તમને આપી શકીશ. સોના સોનીની આ વાત સાંભળીને તે ખરેખર ચોંકી ગયો. તે વ્યક્તિએ માફી માંગી અને કહ્યું કે ના, હું આ વેચી નહીં શકું અને ત્યાંથી પણ આગળ વધ્યો. તે આ લાલ પથ્થર લઈને હીરા વેચવાવાળાની દુકાનમાં ગયો. હીરાના વેપારીને આ જ વાત કહી. હીરાના વેપારીએ તે પથ્થરનું ખૂબ જ ધ્યાનથી દસ પંદર મિનિટ નિરીક્ષણ કર્યું અને એક રેશમી કપડું લીધું અને તે લાલ પથ્થરને તેની ઉપર મૂક્યો અને તે વ્યક્તિને નવાઈ પામતા કહ્યું, ભાઈ, તને આ ક્યાંથી મળ્યો? આ તો દુનિયાનો સૌથી અનમોલ રત્ન છે. આખી દુનિયાની દોલત પણ લગાવીએ તો આ પથ્થરને નહીં ખરીદી શકાય.
આ બધું સાંભળી તે એકદમ વિચારમાં પડી ગયો અને સીધો ભગવાન પાસે ગયો અને ભગવાને જે થયું હતું તે બધું જણાવ્યું અને કહ્યું, ભગવાન, હવે મને જણાવો, મારા જીવનનું મૂલ્ય શું? ભગવાને કહ્યું, ફળવાળાએ, શાકભાજીવાળાએ, સોનીએ અને હીરાના વેપારીએ તને જીવનની કિંમત બતાવી દીધી છે. હે માનવ, તું કોઈ માટે પથ્થરના એક ટુકડા સમાન છે તો કોઈ માટે બહુ મૂલ્ય રત્ન છે. દરેકે તને તેમની જાણકારી પ્રમાણે પથ્થરની કિંમત જણાવી, પરંતુ સાચી કિંમત તે હીરાના વેપારીએ જણાવી. બસ આ જ રીતે અમુક લોકોને તારી કિંમત નથી ખબર અને માટે જ જીવનમાં કોઈ દિવસ નિરાશ નહીં થવાનું. દુનિયામાં દરેક માનવી પાસે કંઈક ને કંઈક તો આવડત હોય જ છે, જે સાચા સમયે નિરખી શકે છે અને તેના માટે મહેનત અને ધૈર્યની જરૂરિયાત હોય છે. અર્થાત આપણું જીવન કેટલું કિંમતી છે. દુનિયાના તમારા વિશે કંઈ પણ કહે તે ફક્ત તમને તેમની સમજણ પ્રમાણે તમને આંકશે. તમે જ તમારી જાતને સારી રીતે જાણી શકો છો. તમારા જીવનમાં આવતી અસફળતા, નિરાશ કે કંઈ પણ હોય તેના પર કામ કરો. નિરાશ થવાને બદલે તેને કેવી રીતે સોલ્વ કરવું તે વિચારો. તમારું જીવન ખૂબ જ કિંમતી છે અને આ કિંમતી જીવનની કિંમત સમજવું ખૂબ જ જરૂરી છે. જો મારો આ વીડિયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.